N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઔડાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસને રૂપિયા સોળસો ચોવીસ પોઈન્ટ છન્નું કરોડની બજેટ જોગવાઈ કરવામાં આવી. સત્તરસો પાંચ પોઈન્ટ બેતાલીસ કરોડની આવકનો અંદાજ. વિકાસ કામોમાં જેતલપુર તળાવના વિકાસ માટે રૂપિયા સો કરોડ, એડીબી પ્રોજેક્ટ માટે રૂપિયા સો કરોડ, માળખાકીય સુવિધા માટે પાંત્રીસ કરોડ, એફોર્ડેબલ હાઉસિંગ માટે રૂપિયા અઢાર કરોડ, જલ જીવન મિશન હેઠળ પાંચ કરોડ મળી કુલ બસો અઠ્ઠાવન કરોડનું અનુદાન મળશે. ઔડા પ્લોટની હરાજી માટે આઠસો કરોડનો અંદાજ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે એશિયન ડેવલપમેન્ટ બેંક પાસેથી ત્રણસો કરોડની લોન મળશે. બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં સત્તરસો પાંચ પોઈન્ટ બેતાલીસ કરોડ આવક થવાનો અંદાજ.
અમદાવાદને આપણો સરદાર પટેલ રિંગ રોડ છે એ મુખ્ય રોડ થઈ ગયેલો છે. તો ગત વર્ષે આપણે એનું આયોજન આ ચાલુ નાણાકીય વર્ષમાં ત્રેવીસ ચોવીસના વર્ષમાં આપણે એનું નાણાકીય આયોજન વિચારેલું હતું. એડીબીમાંથી લોન મેળવીશું, એના અંદાજો તૈયાર કરવામાં આવેલા હતા, એના ટેન્ડરો બહાર પાડવામાં આવેલા હતા. આ સમગ્ર વહીવટી પ્રક્રિયા આપણે આ નાણાકીય વર્ષમાં પૂર્ણ કરી ચૂક્યા છીએ અને નાણાકીય વર્ષના આરંભે જ તમામ જે ફ્લાયઓવર બ્રિજ બનાવવાના કામો હતા, ડ્રેનેજ નેટવર્કના કામ હતા, એ બધા જ કામો આપણે આગામી નાણાકીય વર્ષમાં ચાલુ કરીશું અને લગભગ વર્ષમાં ના એ કામો પાછળ પાંચસો કરોડ રૂપિયાનો આપણને ખર્ચ થશે. એમાં ત્રણસો કરોડ રૂપિયાની લોન મળશે, સો કરોડ રૂપિયા ઔડા પોતાના શેર તરીકે એમાં જોડશે અને સો કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપણને રાજ્ય સરકાર તરફથી મળશે. આ ઉપરાંત બીજા બસો પચાસ કરોડના રસ્તાઓ ઔડાની વિવિધ ટીપી સ્કીમ આ વિસ્તારમાં બનાવવામાં આવશે. એમાં મુખ્યત્વે રસ્તો જે આપણું હમણાં શેલાનું નવું ઓડિટોરિયમનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે વીઆઈપી રોડ તરીકે લોકમુખે પ્રચલિત છે, એમાં ઔડા વિસ્તારની અંદર લગભગ સવા ત્રણ કિલોમીટરની લંબાઈનો આ રસ્તો છે. એને સિક્સ લેનિંગ કરવામાં આવશે અને એને મીડિયન ડેવલપમેન્ટ કરવામાં આવશે. એના માટે લગભગ પચાસેક કરોડ રૂપિયાનો ખર્ચ થશે ઔડાને. રાજ્ય સરકાર
શું નવું બનશે, વિકાસ કેવી રીતે થશે નવું?
આગામી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નું બજેટ આજરોજ ઔડાની બસો અઠ્ઠાણુંમી બોર્ડ બેઠકમાં રજૂ કરવામાં આવેલું હતું. બોર્ડની ખાસ જો વિશેષતા જઈએ તો આટલા મોટા કદનું બજેટ સૌ પ્રથમ વખત રજૂ કરેલું છે. સત્તરસો પાંચ કરોડ રૂપિયાની આવકના અંદાજ સાથેનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એની સામે સોળસો ને લગભગ પચીસ કરોડના જુદા જુદા વિકાસના કાર્યો ઔડા વિસ્તારમાં હાથ ધરાશે. આમ એંસી કરોડના પુરાંતવાળું બજેટ આજ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવ્યું છે અને બોર્ડ દ્વારા એ બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. સૌપ્રથમ વખત છેલ્લા ઘણા વર્ષો બાદ ઔડાએ આટલા મોટી સંખ્યામાં વિકાસના કામો હાથ ધરી શકાય તે માટે સત્તરસો કરોડ પૈકી લગભગ ત્રણસો કરોડ જેટલી રકમ એશિયન ડેવલપમેન્ટ બેંક પાસેથી લોનના સ્વરૂપમાં મેળવશે.
ઔડાને જે સેલ ટીપી સ્કીમના ભાગરૂપે જે પ્લોટ મળતા હોય છે વેચાણ માટેના, એ પ્લોટના વેચાણ થકી આઠસો કરોડ રૂપિયાની આવક મેળવવાનો અંદાજ કરવામાં આવેલો છે. રાજ્ય સરકારના સહયોગથી વિકાસની યોજનાઓ પણ આ વખતે ઔડાએ અમલમાં મૂકવા માટેનું આયોજન કરેલું છે. એમાં પણ લગભગ બસો ને પચાસ કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ સરકાર તરફથી મેળવી અને આપણે વિકાસ કાર્યો કરીશું. આ સિવાય જે ડેવલપમેન્ટ પ્લાન હેઠળના વિસ્તારમાં જ્યાં ટાઉન પ્લાનિંગ યોજનાઓ અમલમાં છે, ત્યાં વિકાસની વિવિધ જે પરવાનગીઓ આપવામાં આવે છે, એના અંતર્ગત પણ ઔડાને લગભગ બસો કરોડ રૂપિયા જેટલી આવક થવાનો અંદાજ છે. આમ મળી અને લગભગ કુલ સત્તરસો ને પાંચ કરોડ રૂપિયાની આવક અને એની સામે આપણે સોળસો પચીસ કરોડ રૂપિયાનો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।